એવું અટાણે હાજર નવા આદિ અનાદિથી કે ગુરુ વગરનો કયો કે ભાઈ આ પદને પામ્યા, કારણ કે ગુરુ વગર કોઈ દી જ્ઞાન મળે નહીં. સંતો સાખી બોલે, આગળ આપણે બોલ્યા ને કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મળે ના ભેદ, ગુરુ બિન સંશય ન ટળે, વાંચો ચારે વેદ. હવે વેદ તો વાંચી લીધા, હવે એમાં કાંઈ થયું કે હાસું છે કે ખોટું છે એ કોણ ભાઈ કહે? આપણે તો વાંચી નાખ્યું, ગીતાજી વાંચી નાખ્યા, રામાયણ વાંચી નાખ્યા, પણ એમાં હાસું ખોટું છે એ આપણને શું ખબર પડે? કારણ કે એ નિવેડો સદગુરુ સિવાય ક્યાંયથી આપણને મળે નહીં. એટલે સમજણ વિનાની નર કરે સાધના, ગુરુ વિના જ્ઞાન કોઈને મળ્યું નથી અને મળે નહીં. પણ પારસમણીનું પારકું કે લોઢાને કંચન કરે, તો લોઢાને કંચન ન કર્યા. સંતો ઉતરો ઉતર એકબીજાની સદગુરુની સેવા કરતાં કરતાં બધાએ ઉતરો ઉતરી પદને પામ્યા. અને વાલીઓ લૂંટારો જેસલ અધમ અજામિલ સજનો કસાય આધે નામે ગુણકા ધરાય, આવા પાપીઓ આવા લોઢાને પણ સંતોને ચરણે ગયા તો એને કંચન કર્યા. એની કિંમત આ જગતમાં છે ને? હે? અને કાયમ એ કે કોકે મને એક દી પૂછ્યું તો મને કે તમે વાત તો કરો, પણ મોક્ષ પામ્યા સંતો એ તો કે એમ નમે જે વયા જાય એના કંઈ પતો નથી ને સંતોનું પાછો વયા જાય એનું કે તો એનું પ્રમાણ શું? જો એ પૂછે તો એનું પ્રમાણ શું? તો ભાઈ એનું પ્રમાણ તો પડ્યું છે. શું પ્રમાણ એનું? આપણે કેને યાદ કરીએ? આપણને કોઈ પૂછે કે તમારા દાદાનું નામ હતા કે ભાઈ દાદાનું નામ એના દાદા હતા કે યા હતા કે એના દાદા હતા કે એ ખબર નથી. લ્યો, સમજાય છે ને? તો એ અને ભક્ત પછી નરસિંહ મહેતા હોય, મીરાબાઈ હોય, ચાલ પહેલા યુગમાં પ્રહલાદ સીધા લ્યો, ચાર યુગ વયા ગયા. એવડા છોકરાને પૂછો પ્રહલાદને તો હા અમને ખબર છે, અમારે પાઠ આવે. લ્યો, આ એનું પ્રમાણ છે. પાછા આપણે આજ યાદ કરીએ આગળિયા સંતોને, જે સંતોની વાણી હતી તો આપણે સંતને યાદ કર્યા ને, હે? તો આ યાદ કરીએ એટલે સંતોને મોક્ષ એટલે મોક્ષ એટલે સ્વરૂપમાં ભળી ગયા, સ્વરૂપને પામી ગયા એટલે ક્યાં ભગવાનને રહેવાનું ઠેકાણું આપણું હૃદય. આ દરેકના હૃદયમાં આવી ગયા. અનંતમાં હતા શરૂઆતથી, પહેલેથી વૈરાગ હતા અને વામન થયા અને પાછા અનંતમાં હતા અને અનંતમાં જ પાછા એ ભળી ગયા. તો એ તો આપણને યાદી લે, આપણી પેઢીઓની અમુક આપણને યાદી નથી આવતી. અને સંતો આપણા હગા નહીં, કાંઈ લેવા ન કર દેવા, નાતે નેણો નહીં, છતાં એની યાદી આ જગતરૂપી આરીહામાં, શાસ્ત્રરૂપી આરીહામાં હજી નથી દેખાતા. કરોડ એકનો ખર્ચો કરી, કરોડ બે કરોડ ના આવે તો મોટી મોટી કથાઓ કરે છે અને પંડિતો વાંચતા હોય. એમાં ખર્ચા કરવાવાળાનું ઘરધણીનું ક્યાંય નામ આવે? નામ કેનું આવે ભાઈ? ભગવાનનું, સંતોનું, ઋષિમુનિઓનું, ભક્તોનું. તો એનું પ્રમાણ છે કે આ મોક્ષના પામ્યા ત્યાં તો આપણી યાદીમાં છે. તો તરી ઉતરવું પ્રેમથી. પાછું આ વાતમાં કે આ ધક્કા મારીના ધર્મ નથી હાલે એવું. પ્રેમથી આપણને એક તો ગુરુમાં, ગુરુની વાતમાં, એની સમજણમાં, સત્સંગમાં, સમરણમાં, ભાઈલામાં બધે પહેલાં તો પ્રેમ હોવો જોઈએ. કારણ કે તરી ઉતરવું પ્રેમથી કે જેમ જલની ઉપર જહાજ તરે, પાણી ઉપર રહેવાનું છે સંસારમાં, તો સંસારમાં આમાં ક્યાં આપણે બુડી જાય કે દેખાય છે? ગુરુના નાવમાં હું જે બેઠો છે જે ઉતાર્યા સાગર પાર, હોળીને હેલા કાંઈ નો નડ્યા, કારણ કે સદગુરુ સાવધ હાકન હાર, ગુરુપદ વંદી ઓચરો હું છું બાળક અબુધ અજાણ, અપરાધ સામો જોશોનો દયાનિધિ, કે બોયલું અબોયલું કરો પ્રમાણ, કોણ પણ એ કહી શકે નરસિંહ મહેતા, આપણે ન કહી શકીએ. જો આપણે સર્વસ્વ અર્પણ કરી દીધું હોય, ગુરુની ઈચ્છામાં જો આપણે ઈચ્છા ભેળવી દીધી હોય તો આપણે બોલી શકીએ. પણ જ્યાં લગી આપણે ગુરુને પૂરેપૂરા સમર્પણ ન થઈ શકી ત્યાં લગી આપણે ન થઈ શકીએ. જો એને સુકાન હોપી દઈએ તો કાંઈ ઘટવાનું નથી, અને જે કાંઈ થવાનું છે ને એ તો પ્રારબ્ધ બની ગયું, એ બધા એને ભોગવવાનું છે. હે, અને જ્યારે ગુરુ મળ્યા જો મનાય તો જ્યારે ગુરુ મળ્યા અને જો આપણે સાચી રીતે એના ચરણે એના દાસ થઈ અને એના આધીન થઈને ગયા હોય તો હવે ટાણે આપણું એકય કર્મ રહ્યું નથી. અને અમારે શિવા બાપા કંઈક કંઈક પછી સત્સંગમાં તાલે ચડે તો કીએ, એ કે ચોરાહી તો છૂટી ગઈ, હે, આપણી માથે સેજ નહીં, નક્કી કરી નાખો. હવે તો જ્યાં પોગવાનું હતું ત્યાં પોગાડી દીધા. હવે આ વાત શું કામે, ભજન શું કામે કે ત્યાંથી આપણે હવે આડા આવડા ન થાય. તો તરી ઉતરવું પ્રેમથી કે જેમ જલની ઉપર જહાજ તરે. કાયા, આ કાયાની કાંઈ આપણે કંઈ કિંમત નથી, પણ પાછો અમૃત કૂવો કે માય અમીરસ નૂર જરે. જેને જેને પરમાત્મા મળ્યો, જે પરમાત્માના પદને પામ્યા, એ પણ પાછા સગુણ સ્વરૂપેથી ભજન કરીને બાપા પામ્યા. અમૃત માહી અમીરસ નૂર જરે. તો આપણે એ આપણા સ્વરૂપનું ભાન આપણે કરવાનું છે. તો મુક્ત એ આપણું સ્વરૂપ છે, આપણે ઓળખવાનો છે. જગુ બાપાએ કહે કે ભાઈ ભાનમાં આવો તો ભગવાન, નકર બાપા જીવ. મીરાબાઈ કહે કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવનો ફેરો નહીં મટે. તો ભ્રમણા બીજી કોઈ નથી કે જે આપણે સહી ભૂલાઈ ગયા, બાપાએ કહેતા નથી થઈ ગયા લ્યો, અને દેહ તો નથી. હવે એમાં ક્યાં ઈંગલા પીંગલા સુખમણા હાંધવાના છે? હાવ અજ્ઞાનીને બધાને ખબર પડે, લ્યો જો વાત મગજમાં બેહાડે તો. જો દેહ આપણે હોય તો લબાચો ભેગો ન જાવો જોઈએ, દેહ તો પડ્યો રહે છે. આમાંથી વયો કોણ જાય? જન્મ મરણ દેહને છે, પણ આમાંથી જવાવાળાને જે આપણું સ્વરૂપ છે, દેહ જન્મતા તું નહીં જન્મતા, દેહ મરે તું નહીં મરતા, દેહ અનાતમ તું છો આતમ, જૂઠા સંકલ્પ ક્યું કરતા? કહે ગુરુજી સુણ શિષ્ય પ્યારે, સંશય દૂર કરું તેરા, સાંખ્ય યોગ કા જ્ઞાન બતાવું પણ શબ્દ સુણી લે અબ મેરા. એ કર્મયોગ અને આપણા મળ્યો સાંખ્ય યોગ. સાંખ્ય યોગ એટલે આત્માનો યોગ. સાંખ્ય યોગ, સાંખ્ય યોગ એટલે આત્મા તરફ કાયમ જેનું સુરતાથી પ્રયાણ કરવું, કાયમ અંતે સુરતાને સ્વરૂપમાં હમાવી દેવી, એને સંતોએ સાંખ્ય યોગ કરવો. અને જે પાછી આમાં આપણો કર્મયોગ પણ થઈ જાય, જે સેવા પૂજા જે કાંઈ કરીએ તો આપણી કર્મ ભક્તિ પણ થઈ જાય અને યોગ પણ સંધાઈ જાય. એટલે તરી ઉતરવું પ્રેમથી, જેમ જલની ઉપર જહાજ તરે, કાયાદારી અમૃત કૂવો કે માહી અમીરસ નૂર જરે, ખોમા તું હીરો હાથથી કે અવસર પાછો બાપા નહીં મળે. તો કહે તિલકદાસ, આ સંત બાપા થઈ ગયા કે સુરા સંગ્રામ હે કે મરજીવામાં મોજ કરે, તો આમાં ક્યાં લડાઈ કરવાની છે? હા, આ લડાઈ તો કબીર સાહેબ કહે કે જે બાયણે લડાઈ છે ને એ તો હાવ હેલી ભાઈ. સુરા થાવ.